તમે તમારી ઓકાત શું છે? આ બધા લોકો શું છે? વિદેશી તાકાતના આધારે દેશને તોડવાનો પ્રયત્ન કરે છે. દેશ આપણો આદિવાસી સમાજ ખૂબ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે, એને ગમતું નથી. દેશને તોડનારા લોકો, સમાજને તોડનારા લોકોથી આપણે સાવધાન રહેવું પડે, એમને કાઉન્ટર કરવું પડે. ટપોરીઓ ને દેખાતું નથી, આંધળાઓને આ દેખાતું નથી. સરકાર કેટલું કામ કરે છે, સરકાર કેટલું કામ કરે છે. આપણા વિસ્તારમાં તમે જુઓ, આદર્શ નિવાસી શાળાઓ, એકલવ્ય મોડલ સ્કૂલો, કોલેજો, સાગબારામાં કોલેજ, ડેડિયાપાડામાં કોલેજ, વાલિયામાં કોલેજ, રાજપીપળામાં કોલેજ, બિરસા મુંડા યુનિવર્સિટી આદિવાસીને જબરજસ્ત મોટી ભેટ આપી ભારતીય જનતા પાર્ટીની સરકારે. નરેન્દ્રભાઈ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી એટલા માટે પ્રેરણા લેવાની જરૂર છે. બિરસા મુંડા ભગવાનના જીવનમાંથી એટલા માટે આપણે પ્રેરણા લેવાની છે કે 2047માં દેશ વિકસિત ભારત બનાવવાનો છે. સમજી લેજો બધા, 2047માં ભારત વિકસિત ભારત બનવાનો છે. દુનિયાની કોઈ તાકાત નથી કે ભારતને કોઈ વિકસિત ભારત બનતા રોકી શકે. વિકસિત ભારત બનવાનો છે. રાજ્ય સરકાર, ભારત સરકાર, સરકારી વહીવટી તંત્ર, જે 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 લોકોની જવાબદારી છે, પદાધિકારીઓ, એ બધા જ કામે લાગી ગયા છે. હું ગુજરાતની બહાર પણ અમે ફરીએ છીએ, અમને ખબર છે કે લોકો કેટલા બધા 2047માં ભારતને વિકસિત ભારત બનાવવામાં આગળ જે મહેનત સરકારની યાદીમાં તમે જોજો, આપણે નર્મદા જિલ્લો પછાત જિલ્લો છે. ગુજરાતમાં બે જિલ્લા પછાત છે, દાહોદ, નર્મદા જિલ્લો. તો આપને સૌને પૂછવા માંગુ છું, આ પછાત જિલ્લામાંથી આપણે બહાર નીકળવું છે કે નહીં, કે પાછળ જ રહેવું છે? આમાંથી બહાર નીકળીને 2047 સુધી આપણે વિકસિત ભારત બનાવવાનો છે, એમાં જોડાવવું હોય તો મેં કીધું એ બધી જ બાબતોને આપણે ધ્યાન આપવું પડે, ખૂબ મહેનત કરવું પડે, છોકરાને ભણાવે, ખેતી સારી કરે, પશુપાલનનો સારો ધંધો કરીએ અને એક સંગઠિત થઈ આ સમાજને કેટલાક તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સમાજને તોડવાના કેટલાક લોકો પ્રયત્ન કરી રહ્યા છે. સરકાર આટલું બધું કામ કરે છે, સરકાર આટલું બધું કામ કરે છે અને છતાં પણ ક્યાંક ક્યાંક કેવી ટીકા ટિપ્પણી, એમાં કોઈ ના આવે. આપણી જે સરકારે જે કામ કર્યા છે, મોદી સરકાર કામ કરી રહ્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલની સરકાર, એમના મંત્રીઓ કામ કરી રહ્યા છે, છતાં ગુજરાતના મંત્રીઓની કેટલાક ટપોરિયા ટિપ્પણી કરે, એમને થોડું શરમ આવી જોઈએ. તમે ક્યાં ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી, ક્યાં રાજા ભોજ અને ક્યાં ગાંગુ તેલી, તમારી કોઈ હસ્તી નથી. અમારા ભારત સરકારની મંત્રીઓને તમે ટીકા ટિપ્પણી કરો, તમે શું હસ્તી છે? તમે તમારી ઓકાત શું છે? આ બધા લોકો શું છે? વિદેશી તાકાતના આધારે દેશને તોડવાનો પ્રયત્ન કરે છે. દેશ આપણો આદિવાસી સમાજ ખૂબ પ્રગતિના માર્ગે જઈ રહ્યો છે, એને ગમતું નથી, કારણ કે સરકારની અલગ અલગ બધી યોજનાઓ છે અને 2047 સુધીમાં દેશ વિકસિત ભારત બની જાય, દેશ સમૃદ્ધ ભારત બને.
આત્મનિર્ભર ભારત બને તો આ વિદેશના અમેરિકા, ચીન, જાપાન, જર્મની જે આપણા દુશ્મનો જે છે વિદેશી, એમને ના ગમે એટલે એ લોકો આપણા કેટલાક આપણા અંદર જે બમ બરાડા પાડે છે ને સોશિયલ મીડિયામાં, જે ખોટી ખોટી બધી વાતો કરે છે ને, એવા એમનો હાથો બનીને કુદામ કૂદ કરે છે. મારે નામ નથી લેવું તો તમે સમજી શકો છો. બાકી દેશ આઝાદ થયા પછી અનેક પંચવર્ષીય યોજનાઓ ગઈ, અનેક પંચવર્ષીય યોજનાની અંદર કરોડો રૂપિયા વપરાયા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર, મોદી સાહેબના શાસનમાં, અટલ બિહારી વાજપેયીના શાસનમાં, ગુજરાતમાં જ્યારથી ભાજપ 95 થી ભાજપનું શાસન આવ્યું છે, એક એક યોજના તમે જુઓ, એક એક યોજના તમે, આજે કેટલો બધો વિકાસ થયો છે, કેટલો વિકાસ થયો છે. ખેડતા હતા એને જંગલની જમીનો મળી ગઈ છે, રોડ, રસ્તા, પીવાના પાણીથી માંડીને બધું જ મળ્યું છે, બધું જ મળ્યું છે. આ બધું કેવું પડે. હજુ પણ એનાથી આપણે રોકતા નથી, હજુ આપણે આગળ વધવાનું છે, હજુ આગળ આપણે વધવાનું છે. અને એના માટે દેશને સંગઠિત રાખવો પડે, દેશને એક કરવો પડે. આવા ટીકા ટિપ્પણી કરનારા લોકો, દેશને તોડનારા લોકો, સમાજને તોડનારા લોકોથી આપણે સાવધાન રહેવું પડે, એમને કાઉન્ટર કરવું પડે. વાત સાંભળી બેસી લેવાની જરૂર નથી. સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ચ કાર્ય પછી બેસી રહેવાની જરૂર નથી. સરદાર વલ્લભભાઈ પટેલમાંથી જીવનમાં પ્રેરણા લેવાની છે. વર્તમાન અને આવનારી પેઢી રાષ્ટ્ર માટે સમર્પિત હોય, રાષ્ટ્ર માટે કામ કરે, અખંડ ભારત માટે કામ કરે, આવા દેશને તોડનારા તત્વોથી સાવધાન રહે અને એમને ખુલ્લા પાડે, એમને સપોર્ટ ના કરે, એમને સપોર્ટ ના કરે, એ કામ કરવાનું છે. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી આ પ્રેરણા લેવાની, એટલે તો સ્ટેચ્યુ ઓફ યુનિટી ત્યાં બનાવી છે. લોકો રોજગારી પણ મેળવે છે, છતાં મને સંતોષ નથી. હજુ ઘણા ઘણા લોકોને ત્યાં રોજગારી આપવાની છે, પણ એના માટે પણ આપણે સક્ષમ બનવું પડે, એના માટે પણ એવું શિક્ષણ પ્રાપ્ત કરવું પડે, ગુણવત્તાવાળું શિક્ષણ આપણે મેળવવું પડે, કેળવવું પડે, તો બધા આવા પ્રોજેક્ટોમાં આપણા દીકરા દીકરીઓને કામ મળે, આપણા દીકરા દીકરીઓને કામ મળે. પછી આખા ગુજરાતમાં તમે જુઓ કેટલી દીકરીઓ ભણી છે, કેટલા દીકરા ભણે છે, તો એ ભણ્યા છે તો પણ હજુ આવનારા દિવસોમાં હજુ સારું શિક્ષણ મળે અને આવા સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે. સમાજને સંગઠિત રાખવાનો છે, દેશને અખંડિત રાખવાનો છે. આ ભાગલાવાદી પરિબળોથી સાવધાન રહેવાનું છે. બિરસા મુંડાના જીવનમાંથી પણ પ્રેરણા લેવાની છે. બિરસા મુંડાએ શું કહ્યું છે? કેટલાક કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, કેટલાક વ્યસનો પણ છોડવા પડશે ભાઈ. આ જે લોકો વ્યસનો કરતા હોય ને એ બધું સમજી લે ભાઈ. બિરસા મુંડાએ કીધું છે, Masukh Vasava નથી કહેતા, બિરસા મુંડાએ કહ્યું છે, દેશ ગુલામ હતો ત્યારે કીધું છે, આદિવાસીઓ પાછળ છે. એનું મૂળ એક જ કારણ કે વ્યસનો છે. વ્યસન એટલે દારૂ, તાડી, એકલું નહીં, ગુટકા ફુટકા બધું જ વ્યસનો. અંધશ્રદ્ધા એમાંથી બહાર નીકળી અને શું કહ્યું છે? અંગ્રેજી શિક્ષણની હિમાયત કરી છે. એટલે એમના પ્રતિમાઓ મુકાય છે. એને ભગવાન તરીકે લોકો કેમ માને? એમનું જીવન એવું હતું. ભયંકરમાં ભયમાં કોઈ બીમાર માણસ હોય તો એમની પાસે જાય તો એવી એવી દવા આપતા હતા તો સારું થઈ જતું. એટલે લોકો એ વખતે એમને ભગવાન જેવા માનતા હતા. એમને ભગવાન જેવા માનતા હતા. એટલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા ડેડિયાપાડામાં આવ્યા.